જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો દરેકને જય માતાજી, ગુડ મોર્નિંગ. અને અત્યારે વાગ્યા છે બપોરના 3. અમે નીકળી ગયા છીએ પ્રોગ્રામમાં જવા માટે. ગામ ડુંગર દાહોદ જિલ્લામાં આવેલું છે, તો 5થી 6 કલાકનો રસ્તો છે, એટલે અમે અત્યારે વહેલા નીકળ્યા છીએ. Satish, good morning. Dambha, good morning.
Good morning.
Dambha તો ઊંઘમાં હતા.
હજુ ઊંઘમાં છે, રાતે બહુ ગરબા ગયા હતા એટલે.
પહેલી વખત જઈએ આપણો ડુંગર, તો જોઈએ કેવો અનુભવ થાય,
જઈએ કેવો માહોલ રે રાત્રે.
તો નીકળી ગયા છીએ અમે. જગદીશ અને સંદીપ બંને આગળ છે, તો લઈ લઈએ અમને પેલા. તો ગાઈસ, જગદીશ આવી ગયો છે. જગદીશભાઈ, મજામાં ભાઈ?
હવ મજા.
બહુ દિવસ પછી મળ્યા પ્રોગ્રામમાં.
હા.
જગદીશ આવી ગયો છે, તો સંદીપના આગળથી લઈ લઈએ. તો ગાઈસ, સંદીપ આવી ગયો છે. સંદીપ, મજામાં?
મજામાં.
ચલો જવા દો. ગાઈસ, જગદીશ અને સંદીપ બંને આવી ગયા છે, તો જઈએ હવે. તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદનો માહોલ થઈ ગયો જગા.
હા.
દંભા, વરસાદ
વરસાદ પડીને બંધ થઈ ગયો થોડો થોડો.
વચ્ચે ભાથીજી મહારાજનું મંદિર ફાગવેલ અમે આવી ગયા છીએ, તો મંદિરે જઈએ છીએ.
રાઠોડ.
સતીજી એમની અટકના ભાથીજી રાઠોડ.
જય ભાથીજી. રાઠોડ રાઠોડ. ભાથીજી મહારાજ. આ ભાથીજી મહારાજની સમાધિ છે ગાઈસ, જો. આ નાગનેશ્વરી માનું મંદિર.
તો ગાઈસ, અમે ફાગવેલથી દર્શન કરીને હવે નીકળી ગયા છીએ. ગાઈસ, અમે આવી ગયા છીએ અત્યારે બાલાસિનોર. ચોગાડી
માર્કેટમાં આવી ગયા બાલાસિનોરમાં.
હજુ લગભગ 100 કિલોમીટર બાકી છે. હજુ 3 કલાકનો રસ્તો બતાવે છે. તો ગાઈસ, અમે વચ્ચે રસ્તામાં જતા હતા અને મસ્ત લોકેશન હતું, તો ફોટા પાડવા માટે ઊભા છીએ વચ્ચે. મસ્ત લોકેશન નહીં, એક નંબર.
એક નંબર.
બાલાસિનોરથી આગળ 4-5 કિલોમીટરની આગળ આવો એટલે આ લોકેશન તમને મળી જશે. તમે જોઈ શકો છો આ લોકેશન.
શૂટિંગ કરવા માટેનું એક નંબર લોકેશન છે અહીંયા. ગાઈસ, સતીશજી ફોટોશૂટ કરે છે. દંબા, ફોટા પાડી લીધા?
ફોટા પાડી લીધા. જગ્યાનો કોક ઇતિહાસ હશે ખરો.
ચમ?
આટલા બધા પથ્થરો છે, ટકી રહ્યો. પેલું પથ્થર જો, ચેવું ટકી રહ્યો.
સાચી વાત હો. કોક તો હશે નહીં ઇતિહાસ. શું હશે?
એ તો ભગવાન જો.
હા, આટલા બધા પથ્થર અહીં ગાડી ચોઈ આ જગા.
લોકેશન એક નંબર હા, પણ ફોટા પાડવાની, વિડીયો બનાવવાની બહુ ગમી મને.
દંભા તો ઠેઠ ઉપર પહોંચ્યા વિડીયો બનાવવા.
વિક્રમનું શૂટિંગ એનું જ છે.
હા.
જોઈ લીધું, એકવાર પીને મળવા આવજે એનું.
કયું?
હા, જોવો ને ડુંગરા. આ પેલા કાકા કહેતા હતા કે મારી ભેંસો હતી. જોવો, આ તો એ ખેતરમાં આ ગાડી તો ઊભી કરી દીધી. અરે જો ને વિક્રમ.
બોલે તો ગાઈસ, અહીંયા લોકેશન એક નંબર અમને તો લાગ્યું. શૂટિંગ કરવા આવવું હોય તો તમે આવી શકો છો અહીંયા. બાલાસિનોરથી 5 કિલોમીટર દૂર છે. તો ગાઈસ, હવે જઈએ છીએ અમે. હજુ તો 100 કિલોમીટર બાકી છે, લગભગ 2થી 2.5 કલાકનો રસ્તો છે. મજા આવી ફોટા પાડવાની, સતીશ?
મજા આવી ગઈ.
સંદીપ?
બહુ મજા આવી.
સંદીપ બોલે મેરી જા.
આના શું કહેવાય?
ડાબરો કહેવાય.
ના.
ખબર નહીં શું કહેવાય.
રાજનભાઈ, મને સાદ કહેવાય.
શું કહેવાય?
સાદ.
ખબર નહીં આને શું કહેવાય, તો જેને પણ ખબર હોય કમેન્ટ કરજો કે આને શું કહેવાય.
મને સાદ કહેવાય.
આઈ જો, પેલા કાકા
ગાઈસ, ચલો.
મને ખબર હે પણ હું કહે નહીં, તમે કમેન્ટ કરો.
ડાબરો કહેવાય ને આ મરી જાય ને તાણો કોમ આવે.
એટલે માર ભાઈ.
ગ્રહણ.
શું કહેવાય તંબા?
આ બે અમે કોઈ રાય નહીં, તમે કમેન્ટ કરો.
મરી જાય ને તાણો કોમમાં આવે ડાબરો. અને
મરી જાય તારા ના કહેવાય, ઓફ થઈ જાય તારે એવું બધું કહેવાય. તમે યાર આ આવી લેંગ્વેજ ના આવે.
તો ચલો જઈએ હવે.
સ્વર્ગ પામી જાય.
તો ગાઈસ, અમે ડુંગર આવી જશે તો.
તમે બેહો 2 મિનિટ.
ડેપ્યુટી સરપંચ, છોટા ડેપ્યુટી, આ જાઓ. ભૂતખેડી વાળા, હા, ડીજે બામણિયા, ડેપ્યુટી સરપંચ ડીજે બામણિયા, સ્વાગત છે તમારું. રાજનભાઈ નું સ્વાગત કરો ફૂલ માળા પહેરાવીને. ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોનો. આપણા ઘરે મહેમાન આવે ને અને આપણે ઘરમાં જઈને ઘૂસી જઈએ ને મહેમાનના ઓસરી બેસાડ્યા હોય તો રિહાઈ જતા રહે છે વર્ષોથી 10. ભાઈ, બધા આવે પાડજો ભાઈ એમની જોડે હો. અમારા ગોવિંદભાઈ સરપંચ સાહેબ શ્રી સ્વાગત કરી રહ્યા છે રાજનભાઈ નો. અમારા માળીના સભ્યશ્રી મુકેશભાઈ.
કરીશું, પછી પ્રોગ્રામની શરૂઆત કરીશું. બોલી શ્રી સિકોતર માત કી જય, બોલે ભાઈ ચેહર માત કી જય, વિશ્વકરી માત કી જય, જોગણી માત કી જય, રામદેવ પીર મહારાજ કી જય. ઓ જગદંબા માતુ જોગણી, અમે જપીએ તિહારો જા. અમુ કાકા બાપાના ખોડિયાર કોડલિયું ખેલાડું, અમુ મામા ફોઈના ખોડિયાર કોડલિયું ખેલાડું, કોડલિયું ખેલાડું, કોડલિયું ખેલાડું, કોડલિયું ખેલાડું, કોડલિયું ખેલાડું, અમુ કાકા બાપાના ખોડિયાર કોડલિયું ખેલાડું, અમુ મામા ફોઈના ખોડિયાર કોડલિયું ખેલાડું.
બાજુ વિદેશી હોલી, એક બાજુ રાજનભાઈ.
Fan follow.
તો ગાઈસ, હવે અમે પ્રોગ્રામ પતાવીને ઘરે નીકળી ગયા છે ઘરે જવા માટે અને અત્યારે વાગી ગયા છે સવારના 6. આખી રાત નીકળી જી.
પ્રોગ્રામ તો અમારા લગભગ 2 વાગ્યાનો પતી ગયો હતો, પણ અમારી જોડે ટાઈમ થોડો ઓછો હતો એટલે અમે વ્લોગ થોડો લેટ બનાવીએ છીએ.
ગપ્પા.
માહોલ ગરમ છે, સવારના 6 વાગી ગયા છે.
તો ગાઈસ, સવારના 8 વાગી ગયા છે, અમે હજુ પણ ઘરે પહોંચ્યા નથી, રસ્તામાં છીએ. બધા પાછળ ઊંઘી ગયા. સંદીપ, ધર્મેશ, સતીશ, જગદીશ ગાડી ચલાવે છે. રસ્તામાં છીએ, લગભગ હજુ 1 કલાક થશે પહોંચતા. તો ગાઈસ, પ્રોગ્રામ પતાવીને અમે ઘરે આવી ગયા છીએ. બહુ મોજ કરી આજે પ્રોગ્રામમાં. ધંભા, બહુ મોજ કરીને.
બહુ મોજ કરી.
8:39એ ઘરે આવ્યા આપણે. બહુ લેટ થઈ ગયું નહીં આજે?
બહુ લેટ થઈ ગયું.
ધંભા ઘેર જશે, અમે હવે ફ્રેશ થઈને હોઈ જઈશું. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. વ્લોગ ગમ્યો હોય તો Rajan thakor vlog ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.